શાળાની બસ સાથે સર્જાઈ દુર્ઘટના. માંગરોળના મોટી નરોલી ગામ પાસે વિદ્યાર્થીઓ ભરેલી બસ સાથે સર્જાઈ દુર્ઘટના. ધનવંતરી શાળાની બસ મોટી નરોલી ગામના વિદ્યાર્થીઓને લઈ હાઈવેના ટેકરા પર ચડી રહી હતી. અચાનક કોઈ કારણસર બસ રિવર્સ આવી. બસ રિવર્સ આવતા વિદ્યાર્થીઓને ભગવાન ભરોસે મૂકી ચાલક બસમાંથી કૂદી ભાગી છૂટ્યો. બસ ચાલકની ગંભીર બેદરકારી એ બાળકોના જીવ જોખમમાં મૂક્યા. બાળકોના વાલીઓ સ્થળ પર પહોંચ્યા. શાળા મેનેજમેન્ટ તેમજ સંચાલકોને બોલવા છતાં કોઈ આવ્યું નહીં. ઘટનાને લઈ વાલીઓમાં ભારે રોષ ફેલાયો. જગદીશ સાટિયા, NEWS fourteen, મોટી નારોલી.
રોલિંગ.
મોટી નરોલી ગામ હાઈવે નંબર ફોર્ટી એટ પરથી ધન્વંતરી સ્કૂલની બસ મોટી નરોલી ગામના છોકરાઓને લઈને હાઈવે પર ચડતી હતી અને કઈ ઘટના શું બની ખબર નહીં ને હાઈવે પરથી બસ નીચે ઉતરી આવી રિવર્સમાં. અંદર છોકરાઓ બધા ભરેલા હતા અમારા અને કોઈ જાનહાની એમ તો થઈ નથી, પણ મેનેજમેન્ટ એટલું કેરલેસ છે કે કોઈ અહીંયા આવ્યું નહીં. અમારા ડ્રાઈવર એ લોકોને મૂકીને ભાગી ગયો ને અત્યાર પછી મેનેજમેન્ટને ફોન કરીએ છીએ તો વારંવાર કોઈ આવતું છે નથી અહીંયા. એટલા માટે અમારી વિનંતી છે ધન્વંતરીના મેનેજમેન્ટને કે તમે બસની સર્વિસ કરાવો, મેન્ટેનન્સ કરાવો ને લોકોને કોઈના છોકરા એને હાનિ નહીં થાય એવું કામ કરો ને જે જૂના ડ્રાઈવર છે, જે અનુભવી છે તેને ચલવો. ડ્રાઈવર બસ મૂકીને છોકરાઓને રખડતા મૂકીને ભાગી ગયો છે અહીંયાથી હાઈવે પર, હાઈવે નંબર ફોર્ટી એટ પર, ને કંડક્ટરને કોઈ ક્લીનર એનું છે નથી.